સવાર સવારમાં વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું છે. બધા મિત્રોને જય માતાજી. હવે આ બધા શું કરવા માંડે તમે અંદર કેવડો ચમ આજ તો વહેલા વહેલા ચા બનાવ્યો?
શેત મોકલાવાનો ટાઈમ થઈ ગયો.
ખેતરમાં આજે તો લઈને જવાનું.
હા.
જય માતાજી.
જય માતાજી.
સાહિલ.
જે સાહિલ ચોકણ ઊભો થયો.
હા, એક બાજુ મોબાઈલ શરૂ હ, ચા કરાય. રીંશુ, જય માતાજી. અને ચા આપવા કોણ જવાનું?
તમે જો રીંછું સાહિલ તઈ જ.
ના, સાહિલને તઈને જઈને નહીં ચા, એટલે રીંશુને બે મેં હાલવા જઈએ, સાહિલને ઘેર રાખો.
રકી બી લેતા આપણે પીએ પેલા.
રકે બી લેતા હોય. ચલો તાન, આપણે તો ચા પી લઈએ. ચા હાલવા જવાનું હોય પાછું.
આ તો 10 વાગે ચા મેલ્યો.
ચા તો 10 નહીં વાગ્યા.
તાણ
હજુ તો 9 જ વાગ્યું.
9 વાગ્યા.
તાણ.
બહુ વહેલા ચા મેલ્યો ને.
તે શું વહેલા ચા મેલ્યો ના થાય? ચા બા પી લઈએ, ફટાફટ ચા પી લ્યો હવે.
ઠર તાણ પીવું કે.
ઠંડો થાય તાણે નહીં.
તાણ ઠંડુ થાય એટલે પીવું.
આ બાજુ તો રીંશુ રીહોણો. રીંશુ, આમ તકજે. આ કેવું મોટું થાય અમારે રીંશુનું જો.
રીંછુડી ફોન તક રીંછુડી રિહાય હવે તો રડવાની દે.
ફોન દખી રહ્યા છે. રીંશુ, આમ જોત ખરા. રીંશુ, ચા તો પી લીધો હો. હવે ચા પોકાર દઈએ તો હેતરમાં જો ઘરનું કામ ચાલે છે એ તો ચા પીએ. ચા લઈને હેડે છીએ. હજુ પપ્પા તો આવ્યા નહીં, તો ફટાફટ આપણે હવે ચા લઈએ. આશા ભાભી ચો જ્યાં? અમારી રીંશુબેન તો એ રમુસ. રીંશુ, તું કર.
હું ડબુરી રમું.
તા ડબુરી બતાવજે.
અરે.
અતે ઓમ પક આ તો હું મેલી ચૂલો.
આ તો ચૂલા ઉપર મગ મેલ્યા.
તો ચડીએ જે આખું.
ઓવા આ ચડી ગયા.
હમ
રોટલીઓ કરીને આવીને હવે મગ ચડ્યા અંગારવા.
હમ
ઘરમાં લઈ જઈને અંગાર દઉં. ઓય ચૂલા બહાર મેલ્યા તા સાપરા.
હા, તો વંગાર દે હડો તાને. હા, તો હું મોટર શરૂ કરવા જઉં તાન. ઓવા, અને તું રોતા રોતા ચો હેડી પાછી?
હા, આજે સિલારી લેવા જવું હતી કે પૈસા આલી જાતી, પૈસા લો હેડી.
તું પૈસા લીધા કે ના લીધા?
આ લીધા.
હા, હાર તો જતા ને હાલતા હેડ ફટાફટ.
તાણ હવે અભરાયું ભરવાની એટલે.
હા હા, હાર જો તાન, હાલતો આવો.
હા.
આશા ભાભી તો છે પૈસા હાલવા.
ભાઈ લો ઉઠા, તમે જોજો.
એ હાર જો. મમ્મી, એ તમે જઈને આવ્યો?
હા.
હમ.
અને હવે બિસ્કીટ વેચાવા આવ્યો, બિસ્કીટ લઈ લે હડો.
હા, લઈ લેતા.
હા, લઈ લે હડો.
હવા હોદના ચામાં ખાવા લઈ લે.
હા, તે લઈ લ્યો કે નહીં લ્યો?
હા, લઈ લે.
હા, તો આ બાજુ બિસ્કીટ વાળો આવ્યો છે. સાહિલ, શું આવ્યું? હે સાહિલ, તમે શું જોવો? આહા, આ ચમ એકલી ખાવા બેઠી? આ બીજો બધો ખાઈ લીધું?
ના ના, બધાને ખાવાનું બાકી.
ખાવાનું બાકી.
હમ.
આ શનિવાર તો છોકરાને હાથ ત્યાં નવરાવતો હતો.
હા,
સવારે વહેલું હતું તે નવરાય ના.
અને તું ખાધું નહીં હજુ?
નવરા નતો. ના, હું ખાઈ આ
ના, હું ખાઉં.
હા, મેં તો ખાઈ લીધું તાન.
છોકરો આવ્યો
સારું કહેવાય, અમે ખાઈએ.
હા.
છોકરા શાળામાં આવ્યા છે, નવરા ખાઈ મુખા બેઠી.
ગણવેશ ધોવાનો હતો તે કીધું હવે નવરાઈ દઉં હાથે.
અને કાર્તિક, તાર ખાવાનું નહીં ખાધું? હમ.
તારે ખાઈ લીધું.
હમ. રીંજુ, હું લાવી તું? આમ તકજે, મારો અમુક જ પડીક લાવી તું.
પડી ચીપ લાઈ.
ગણેશ, શું લાવ્યો?
ચીપ.
ચીપ. હું નો પડીકું. રીંજુ, હું કરવા બેઠી તું?
ખાવા બેઠો.
જો કે આ પડીકું લાવીને તો ડીશમાં કાઢ્યું હોય ને લોટામાં પાણી લીધું હોય ને. અમારે રીંછુ તો જો.
ખાધું.
હા હા, પડીકું પોણી અંગાથી આવું ખવાય?
ખાધું.
મેદીમાં.
મેદીમાં.
આ મેદીનું સોળજો ને માં.
હમ.
હા, લગાય.
કોક વેચાવા આવીશ. આશા ભાભી, હું લેવા જોશ? જીએ લેવા હું એ જાઉં. હું લીધું લી આશા? એ આશા, હું લેવાનું?
કશું લીધું નહીં, જોવું.
જોવું નહીં, જે લેવું હોય લઈ લે કીધું. હા.
જોવું, લઈ લઉં. શું લઉં?
હમ.
કાચ પ્યાજી નાખીને ભેગું બધું કરી નાખ્યું.
ખરીદી કરવા બેસજો.
સબ સબ સોડિયા.
જે લેવું હોય લઈ લે હડો.
ઓહો,
મેચિંગ થવું તો સારું.
આમાં આવશે ને તો પેલો
પેલી નાખી જો.
ગાય વળી હત તે મમ્મી કાર્તિકે બે ઝઘડતો ને ઝઘડતો હેડું ભાઈ મોરી. કાર્તિકે બે જણો. હે હેડો હું ફટાફટ.
હા.
હા, રેલી આવી છે ને. હા, તો મિત્રો, ગાય વિવાણી છે.
શંકરીમાંથી પિસ્તાળીસ આવતા આવતા વિવરાઈ જઈ. અરે, હું તો કીધું શંકરીઓ કેવડી મોટું.
કાળું મેચ છે રેલું તો.
પગ ખોરે ને.
ચાલે છે તો થઈ જાય તો.
શું કરવાનું પગને?
કર્યો નતો કરવો.
એટલે થઈ જાય રે.
ખરી છે બધા. અને આ બાદ અમાર શંકો ભાઈ તો રહી ગયા.
કશું બુદ્ધિ લેવાનું.
અરે અમાર શંકર,
હલો, હા,
હા નીલમ, આ શંકો ને, આ શંકો.
આજ રવા દો, મારે ગાય વિવાણી છે
હમ.
અત્યારે. ગાય વિવાણી છે મારો. આમ તો અત્યારે હું આવવાનો હતો, પણ હાલ ગાય વિવાણી છે.
મોરી ગાય વિવાણી ને શંકો આવ્યો. હવે રેલી આવી. ગાય વિવાતી હતી તો પપ્પા બોલાવતા હતા, તો જ્યાં ત્યાં ક્ષેત્રમાં ગાય પાસે ગાય વિવાઈ જઈ છે, રેલી છે. જો જો, આજે તો આપણો તો ઘેર નવું સદસ્ય એક વધ્યું. તાણે તો ખબર હે?
ઓવે.
હમ, એક વધી તાર.
ફોન આવ્યો.
ફોન આવ્યો? તમે એવું કર્યું, ચા મેલ્યો?
ફોન ચા મેલ્યો હો.
આજ તો સાપરામ ચા મેલવા આવી ગયો.
એટલે ભાઈ ઊંચો હોય પંખો બંધ કરું તો પાછો પેલો ઉઠી જાય.
હમ.
તે કીધું ઈકન જવા દે.
હમ.
તે રેલી આવી.
હા, રેલી આવી, ગાય વિહોણી. હું તો ઘેર આવી. તાણ છોકરો બધો ઈકન જતો રહ્યો હતો એટલે. પણ તાર ફોનમાં ફોન આવેલો હતો, પણ નીલમને ઉપાડ્યો જ નતો ને.
ના, પછી માને ઉપાડે તરત ખબર પડી.
હમ.
આયલો તમાર મોય.
ઓહો, ફોન આવેલો હતો ને. હા, ચાબા બનાવી દો તારે, હટજો, ચાબા પી લઈએ ને પછી તમારે ઈકન જવું હોય તો જતો આવો. અને આજ તો દોવા જજો હો. ના, આજ તો દોવા જવું પડશે. આજ તો પેલી
આજના જ ના દો, આ તો ખરે તો ખેંચવાનું છે.
ના, પણ આ તો જો હું આવ્યો હંગાતી, હું આવ્યો દોવા, હું એ બેસ્યો દોવા.
જીવ પણ
મને થોડી આવડે જ દોતો.
તમને તો આવડે જ છે.
એટલે મને દોતા આવડે, પણ હમણાં દોઈ નહીં ને એટલે ભૂલી જયું.
તમને
એટલે હું આપ તમે મારા હોમો બેસજો, મારા હોમો બેસજો, એટલે આપણે બે દોઈશું.
ના, મારે તો હાથ ચુકલું શીખી જવું હ.
હો, ચા પીવા બેસજો.
ચા હાલ મીક્યો ને ચા મીકી, હવે પીએ.
હમ. 3 વાગે એટલે ચા જોવો જ નહીં.
તાન અમારે હાલ ઉઠ્યા, હાલ ઉઠ્યા, 12 વાગ્યાના ઊંઘ્યા.
હમ, અને સાહિલ તો જુઓ બળો ના. હમ. હમ, હેડો તાન, હું એ પી લઉં આમ ચા.
પી લે.
શું કર્યું તી એ સોનનું ટોકર પસાડ્યું?
આ પેલી થોડી કોરી લેડીઓ લાવી, પેલી વિવોણી ના ઓલી.
હા.
તે મેં આમાં પેલી માટે લાયા તો એમાં ડરી ગયું.
હા, તો જાવડીને મમ્મી કહેતા ને બસ એમના એમ મમ્મી દે.
ઓહો, બસ. આવે
હમ.
ક્યાં પાવડો?
પાવડો તો પેલી બાટ લઈ જાય, તું સોન ભરિયાલ હું નાખી આલું.
પણ પાવડા વગર તો સન પત્તા ના ફાવે, નકરું ગારું.
આ પેલી બાજુ રે જા લેતા પેન લઈ જાય પાવડો.
ચોથી ઘર તો ઉતાર.
રીંશુ ને ચોકા ને અકોળો બંધ્યો છે. રીંશુ અકોળો બંધ્યો?
ના, પપ્પાને.
હા, અરે કો અને તાન તું કર?
પણ
હું તો રમું.
તું રમ. હમ.
ચાલી ગયા.
હા. આ સોન ભરીને તો હાથ ધોવા મળ્યો, હું તો હાથ ધોઈ કાઢે.
હું તને એકમાં પાણી આવે હતી, ધોવું ચોખ્ખું ઠંડુ એમ.
હું એ ધોયા.
હાય, હડો.
હળો તા.
હેડો, આપણે ઘેર ઘણું કોમ.
લે હેડ ને ઘેર હતું, ઘેર કોમ છે ખાશું બધું. આપણે જવું તાના આવશે કે મમ્મી? લે હેડો ફટાફટ.
જબ્બર દોડું.
તું શું દોડ? માર મોર થોય તાને ખરી. હા.
પેલી બે નાટક કરતી હતી, નાવું નાવું નાવું. શું નાવાનું હોય આખું દાડી? પાણી બારી એટલે સીધી નાવાનું સારું નાટક કરી દી.
<laughs> નળી નાવા જવું હતું.
તાણ વળી ને.
તાણ ગણાય ગણેશ. રીંશુ, તમે એવું બનાવો તા મમ્મીને બે?
લીંબુનો શરબત.
લીંબુનો શરબત.
અરે કે રસ પીવો, રસ પીવો, લીંબુ પાડી.
હા, તે વધારે બનાવજો, મારે પીવાનો હો.
હા, ખોડ લેતા આવો, ખોડ દળેલી.
હા હા,
દળેલી ખોડ લેતા આવો.
દળેલી ખોટ નહીં, આખી ખોટ નાખો કે ઓગળી જ.
ના ના, દળેલી નાખે તો વગાડી ના પડે.
તે દળેલી નાખીએ તાને. તો નીલમ ને સાહિલ બે રમું છું. આ બાજુ ગણેશ રમું છું. ગણેશ તો પેલા જોય,
પેલા ભેંસો ચારી.
પેલા અમાર મથુરભાઈ શું ભેંસો સારતા સારતા, ભેંસો સારતા સારતા પોણી પાવા આયા છે. અને આ સાહિલ તો ખૂંખારા ખોય છે.
તમે સાથે લીંબુનો રસ.
હા, આટલો બો કરે.
બસ લી.
ગણેશ શું કરે? ગણેશ શું કરે?
આ લીંબુ કાલ કાઢવાના આટલો.
આમ આજ તો શનિવાર હતો કા રવિવાર, એટલે છોકરો તો મસ્તી ખોળ હખણો જ નહીં રે. ફોન નહીં માર પાયાનો. નીકળી રહ્યો કે ના નીકળી રહ્યો લીંબુનો રસ કયો?
ને દેવ.
હા, તો ફટાફટ ને કાઢ નાખો, હેડો. રોધવાનું એ મોડું થાય.
કૂણો નીકળ્યો હાજુ છે લીંબુ યા. કૂણો.
તમે ચોથી લઈને આવ્યો આવો લેબુ.
આ રીસુડી શિખર કની આલે હું? ચોથી લાવી રીસુ? હા? આ ચોથી લાવી તું?
રીંશુ, જો જઈને આયા તમે બે?
બાબરા પાછી.
બાબરાબાઈ થી. રસોડું બની ગયું લાગે છે હોય તો.
હવ. ફટાફટ બનાવી દે.
વેલા વેલા બનાવી દીધું આજ તો નહીં. રીંશુ આવી પાછી. આ બોડી તો સેવી હલ પાછી. ગાય દોઈ નાઈ?
પાછા તું પાણી દે.
ગાય દોઈ નાઈ?
ઓહો, મુકાઈ દોઈ નાઈ.
મારે તો હાલ તો કોઈ કોમ નહીં.
તું દીવા ભરી કાઢો કાઢ, મારે ગાય વિહોણી છે, ભરવાના નહીં.
હા,
ઓહો, હા, તમે પેલી ઝેરી બહેણી લઈને બધા દીવા ભરી કાઢો. હા.
ચમ આજે એકલી ખાવા બે જયેલી આશા?
અને માં તો એરામથી આવે જ નહીં.
એ રામથી આવ્યો ને. ચમ એ રામ જેવું?
એકી ગાયને મેલી પડી નહીં, મેલી